આજે આપણે બનાવીશું પાણીપુરીનો ગરમ રગડો, એકદમ લારી જેવા ટેસ્ટવાળો. તેના માટે આપણે સામગ્રી લઈ લઈશું. તેના માટે આપણે સફેદ વટાણા લેવા. મેં સફેદ વટાણાને ચારથી પાંચ કલાક પહેલાં પલાળી લીધા છે. પલાળવાથી ખૂબ સરસ થાય છે, ઝડપી બફાઈ જાય છે. બટાકા અને વટા વટાણા લેવાના, તેમાં હળદર એડ કરવી. ત્યારબાદ ચારથી પાંચ વિસલ વગાડીને તેને બાફી દેવા, તે બરોબર રીતે બફાઈ જાય. બટાકા અને વટાણા આપણા બફાઈ ગયા છે. બટાકાને છોલી દઈશું. બટાકા છોલાઈ ગયા છે. હવે તેને મેશરની મદદથી બરોબર રીતે મિક્સ કરીશું. બરોબર રીતે મેશ કરવા. બરોબર રીતે મેશ થઈ જાય. મેશ થઈ ગયા છે આપણા બટાકા. હવે તેમાં બાફેલા વટાણા એડ કરવા. હવે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. લાલ મરચું પાવડર એડ કરવો. તમારે જે મુજબ તીખું જોઈએ તે પ્રમાણે એડ કરવું. મીઠું સ્વાદ અનુસાર, સંચળ પાવડર. હવે તેને બરોબર રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે તેમાં હળદર પાવડર એડ કરવો. હવે એક પેન લેવાનું. પેનમાં સાઈડની કિનારી ઉપર માવો બરોબર રીતે લગાવી દેવો. વચ્ચે જગ્યા રાખવી, જેથી માવો ગરમ કરતા ફાવે આપણને. બધું મિશ્રણ લગાવી દેવાનું ચારે બાજુ પેનની. બરોબર રીતે લગાવી દીધું છે. હવે આ માવા ઉપર કોથમીર લગાવીશું, ડેકોરેટ કરીશું થોડું લારી ટાઈપ. હવે આ રગડાને આપણે આ ગરમ કરીશું. ગેસની ફ્લેમ ઉપર ચાલુ કરીને મૂકશું. તેમાં આપણે પાણીપુરીનું એક ગ્લાસ જેટલું તીખું પાણી લેવું, પાણી એડ કરવું તેમાં. ત્યારબાદ મેશરની મદદથી થોડો થોડો માવો મિક્સ કરતો જવું પાણીમાં.
થોડો થોડો મિક્સ કરતા રહેવું, તે ગરમ થતો જાય. પણ રગડો મિક્સ થઈ ગયો છે બરોબર રીતે. તેને થોડું ગરમ થવા દેવાનું છે. રગડો રેડી થઈ ગયો છે, એકદમ લારી જેવા ટેસ્ટવાળો. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરો. મળીએ એક નવી રેસીપી સાથે.